મારું નામ સપના છે અને મારી ઉંમર અઢાર વર્ષની છે. હજી તો હું યુવાન થઈ હતી ત્યાં જ મારા મામાએ મારા લગ્ન કરાવી નાખ્યા. મારા પતિનું નામ અજય છે. ઘરના બધા લોકો મને ખૂબ જ પ્રેમ અને આદર આપે છે, કારણ કે હું ઘરમાં બધાથી નાની છું. અમારા ઘરમાં મારા સાસુ સસરા, અમે બંને અને એક નાનો દેવર પણ છે. મારા પતિ જામનગર પોર્ટમાં નોકરી કરે છે. અમે લગ્ન પછી ત્યાં રહેવા જતા રહ્યા. થોડા સમય તો આનંદથી જતો રહ્યો, પરંતુ હવે હું ઘરે એકલા એકલા બોર થવા લાગી, કારણ કે અજય આખો દિવસ કામે જતો રહેતો અને સાંજે થાકીને સૂઈ જતો. અહીંયા કોઈ મારી સાથે વાતો કરનારું ન હતું. મૂંગા મોઢે દિવસ પસાર થઈ જતો. હું વિચારી રહી હતી કે હું કોઈ કામ શરૂ કરું, ત્યાં અચાનક દરવાજાની ડોરબેલ વાગી. હું વિચારવા લાગી, અત્યારે કોણ હશે? મેં દરવાજો ખોલ્યો તો મારી નજર સામે મારો નાનો દેવર પ્રકાશ હતો. તેને જોઈને હું ખૂબ જ ખુશ થઈ ગઈ અને હેરાન પણ થઈ ગઈ, કારણ કે તે કંઈ પણ બતાવ્યા વગર અહીં શહેરમાં આવી ગયો હતો. તો મેં તેને પૂછ્યું, કાંઈ પણ બતાવ્યા વગર તમે અહીંયા કેમ આવી ગયા? તો તે કહેવા લાગ્યો કે બધી વાતો પછી, અને તે મારી સાથે અંદર આવી ગયો. મેં તેની માટે ચા બનાવી તો તે કહેવા લાગ્યો કે ભાભી, ચા સાથે જમવાનું ન લાવ્યા? મેં તેને કહ્યું કે જો મને ખબર હોત કે તમે આવવાના છો તો હું તમારી માટે જમવાનું બનાવી રાખત. તમે બેસો, હું તમારા ભાઈને ફોન કરીને જમવાનું મંગાવી લઉં છું. તો તે કહેવા લાગ્યો, ના ભાભી ના, ભાઈને ફોન ન કરતા, કારણ કે હું તેને પણ બતાવીને નથી આવ્યો. હું ફક્ત તમારી સાથે વાતો કરવા માટે આવ્યો છું. ભાઈને હું પછી ક્યારેક મળી લઈશ. મેં કહ્યું, ઠીક છે, જેવી તમારી મરજી. મારો દેવર પંદર વર્ષનો હતો. તે જોવામાં ખૂબ જ સુંદર અને દરેકને વહાલો લાગતો અને તે તેના ભાઈ કરતા પણ વધારે તંદુરસ્ત લાગતો હતો. આ વાત હું તમને એટલા માટે કહી રહ્યો છું કે મારા પતિ વ્યવસ્થિત રીતે કામ કરી શકતા ન હતા. તે તેના તરફથી પૂરી મહેનત તો કરતા, પણ મને તેના કામથી પૂરેપૂરી સંતુષ્ટિ મળતી ન હતી. મારો દેવર થાકને લીધે બેડ ઉપર સૂઈ રહ્યો હતો. મેં તેને હલાવીને જગાડ્યો તો તે કહેવા લાગ્યો કે ભાભી, મને ખૂબ જ સારું લાગ્યું જ્યારે તમે મને પોતાના હાથથી જગાડ્યો. મારું મન પણ કરે છે કે આ રીતે કોઈ મને રોજ જગાડે. મને એની તેની વાત સાંભળીને હસવું આવી ગયું અને મેં કહ્યું કે સમય આવે તમને પણ આ બધું મળી જશે. તો તે કહેવા લાગ્યો કે તમારો શું મતલબ છે? સમય તો મારો આવી ગયો છે. તેની વાત સાંભળીને હું હેરાન થઈ ગઈ. મેં કહ્યું, તમે હજી નાના છો દેવરજી, હું તમને કઈ રીતે સમજાવું? તો તેણે કહ્યું કે ભાભી, તમારી વાત હું સમજુ છું. હું હવે તેને લાયક થઈ ચૂક્યો છું. તેની વાત સાંભળીને હું હેરાન થઈ રહી હતી. તે મારી દરેક વાત સમજી રહ્યો હતો અને તે મને કહેવા લાગ્યો, જો તમને વિશ્વાસ ન હોય તો ચાલો હું આજે તમને ખુશ કરીને બતાવું. કહેતા કહેતા તેણે મારો હાથ પકડી લીધો. નાની બચ્ચી તો હું પણ ન હતી. હું પણ સમજી ગઈ કે તે શું કહેવા માંગે છે. મેં પણ મારો બીજો હાથ તેના હાથમાં આપી દીધો અને કહ્યું કે આ વાતની જાણ કોઈને ન થવી જોઈએ. મારો દેવર કહેવા લાગ્યો કે તમે ચિંતા ન કરો. આટલું કહીને તે વરસાદની જેમ તૂટી પડ્યો. મેં જ્યારે તેને જોયો તો મને વિશ્વાસ આવી રહ્યો ન હતો કે આટલો નાનકડો છોકરો, તેની પાસે આવડો મોટો હથોડો હશે. હું ખૂબ જ ખુશ થઈ ગઈ હતી, કારણ કે મને મારા કામની વસ્તુ મળી ગઈ હતી અને અમે બંને ખૂબ જ આનંદ કરી રહ્યા હતા. તેની દરેક વાત મને ખૂબ જ ગમતી હતી. મને એમ જ થતું કે હું તેની સાથે વાતો કર્યા કરું. હું પણ ઘણા દિવસથી આ જ વિચાર કરતી હતી કે મારો દેવર મારી સાથે વાતો કરે, મારી સાથે આનંદ કરે, મારી સાથે મજાક કરે, પણ હું તેને કહી શકતી ન હતી. પરંતુ આજ તેણે સામેથી જ મને બધું જ કહી દીધું. મને મારી જિંદગી જીવવાનો રસ્તો મળી ગયો. ત્રણ કલાક સુધી અમે બંને વાતો કરતા રહ્યા. તેણે મને એટલી ખુશી આપી કે મને હવે કોઈ વાતનું દુઃખ ન હતું. હું આ અવસર મારા હાથમાંથી જવા દેવા માંગતી ન હતી. મેં તેને કહ્યું કે પ્લીઝ, તમે અઠવાડિયામાં બે ત્રણ વખત આ જ રીતે સમય કાઢીને ઘરે આવજો. હું એટલી ખુશ થઈ ગઈ કે મેં તેને બે હજાર રૂપિયા આપ્યા અને કહ્યું કે તારા માટે શોપિંગ કરી લેજે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.